ટોટલ બેલેટ પેપર આપણે આપ્યા 3608. હવે એમાં ઇનવેલિડ વોટ 108, એટલે વેલિડ વોટ થયા 3500. એક નંબર પર ચૂંટાયેલા એવા બેલેટ પેપરમાં જેમનો 14 નંબર છે એવા ગજ્જર અમિત દિલીપભાઈ, એમને મળે છે 2165 વોટ, 2165, 2165.
Okay.
2 number પર છે 26 નંબર સિરિયલ પર મોદી હિતેન્દ્ર રાજેન્દ્ર, એમને મળે છે 2096 વોટ, 2096 વોટ. 3 નંબર પર છે જે સિરિયલ નંબર 5 છે એવા કોન્ટ્રાક્ટર કનૈયાલાલ લાલભાઈ, એને 2094 વોટ મળે છે. 4 નંબર પર છે જે સિરિયલ નંબર 3 પર છે એ કોન્ટ્રાક્ટર અક્ષરા હેમંતભાઈ, એને 2043 વોટ મળે છે. 5 નંબર પર સિરિયલ નંબર 41 પર જે ઉમેદવાર છે એ શાહ યેસા હાર્દિકભાઈ, એને 2001 વોટ મળે છે. 6 નંબર પર સિરિયલ નંબર 21માં જુનેજા અનિલ એન, એને 1999 વોટ મળે છે.
1999.
7 નંબર પર સિરિયલ નંબર 24 પર મહેતા મિતુલ શૈલેષભાઈ, એને 1994 વોટ મળે છે. 8 નંબર પર સિરિયલ નંબર 38 પર શાહ ધવલ ભરતકુમાર, એને 1979 વોટ મળે છે. 9 નંબર પર સિરિયલ નંબર 33 જે એમનો હતો તે પટેલ નિસર્ગ અંબુભાઈ, એને 1942 વોટ મળે છે. 10 નંબર પર સિરિયલ નંબર 43 પર ઉમરીગર હરીશભાઈ નાનુભાઈ, એને 1926 વોટ મળે છે. 11 નંબર પર સિરિયલ નંબર 9 દેસાઈ મયંક યશવંતભાઈ, એને 1891 વોટ મળે છે.
12 નંબર પર સિરિયલ નંબર 27 પર મુનશી વિપુલ સુભાષચંદ્ર, એમને 1884 વોટ મળે છે. 13 નંબર પર સિરિયલ નંબર 40 પર શાહ રમેશ એસ, એમને 1879 વોટ મળે છે. 14 નંબર પર સિરિયલ નંબર 8થી દેસાઈ ડૉક્ટર નિમેશ કિશોરચંદ્ર, એને 1877 વોટ મળે છે. 15 નંબર પર સિરિયલ નંબર 36 પર સરાવગી રાકેશ ગોવિંદ પ્રસાદ, એમને 1867 વોટ મળે છે. 16 નંબર પર સિરિયલ નંબર 28 ધરાવતા ઉમેદવાર પટેલ હિતેન્દ્રકુમાર દુર્લભભાઈ, એમને 1865 વોટ મળે છે. 17 નંબર પર સિરિયલ નંબર 35 ધરાવનાર પટેલ સંજય રમેશભાઈ, 1862 વોટ મળે છે. 18 નંબર પર સિરિયલ નંબર 16 ધરાવનાર ગાંધી મહેક નરેન્દ્રકુમાર, એને 1825 વોટ મળે છે. 18 નંબર ધરાવનાર, 19 નંબર ધરાવનાર સિરિયલ નંબર 37 પર શાહ દીપ શૈલેષભાઈ, એને 1794 વોટ મળે છે. 20 નંબર ધરાવનાર સિરિયલ નંબર 23 પર મદ્રાસી પ્રમોદ તુંજારામ, એને 1791 વોટ મળે છે. અને 21 નંબર પર જે ઉમેદવાર છે તે સિરિયલ નંબર 2 પર ભડાની અશ્વિનભાઈ રાઘવભાઈ, એને 1786 વોટ મળે છે. આ સિરિયલ નંબર 21 સુધીના ઉમેદવારો આપણે ચૂંટાયેલા જાહેર થાય છે.